નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર ડેમમાંથી 12 ગેટમાંથી 2,21,480 ક્યુસેક પાણી છોડાતા નર્મદા ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો છે. મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર ડેમમાંથી 12 ગેટમાંથી 2,21,480 ક્યુસેક પાણી છોડાતા નર્મદા ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો છે. હાલ સરદાર સરોવર ડેમના 10 દરવાજા 72 સેન્ટીમીટર ખોલાતા નર્મદા બે કાંઠે વહેતી થઈ છે. તો ડેમમાંથી પાણીની આવક 1,18,468.00 ક્યુસેક નોંધાઈ છે. તો નદીમાં પાણીની જાવક 95,111 ક્યુસેક નોંધાઈ છે. કેનાલમાં પાણીની જાવક 23,021 ક્યુસેક. તો નર્મદા ડેમની હાલની સપાટી 135.38 મીટરે પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. તો ડેમ ઓવરફ્લો થવામાં 3.3 મીટર બાકી છે. ડેમમાં ગ્રોસ સ્ટોરેજ 8,428.80 એમસી મિલિયન ઘન મીટર છે. તો નર્મદા ડેમ 89.10% ભરાયો છે. આગામી 24 કલાકમાં સરદાર સરોવરમાં પાણીની સપાટીમાં વધારો નોંધાશે.
પાણીની આવકને કારણે હાલમાં 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. હાલમાં 10 દરવાજામાં
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.